ફળિયામાં ખાટલા ઢાળેલા હોય, ઉપર આકાશમાં તારાઓ ટમટમતા હોય, વડીલ છે ખાટલા ઉપર બેઠા હોય અને એની આજુબાજુ નાના બાળકો છે બેઠા હોય કે કિશોરો બેઠા હોય અને વડીલ એમને કોઈક વાત કહેતા હોય અને એ બધા શાંતિથી સાંભળતા હોય. સાથે સાથે આ વાતમાંથી ઘણા બધા ગુણો પણ કેળવાતા હોય અને સાથે સાથે એમનું સંસ્કાર ચિંતન પણ થતું હોય. કદાચ આવું દ્રશ્ય હવે ક્યારેય નહીં જોવા મળે, કારણ કે આવી વાર્તાઓ જ અત્યારે લુપ્ત થતી જાય છે. હેલો દોસ્તો, હું છું વૈશાલી અને આજે આપણે આવી જ એક સરસ મજાની વાર્તા સાંભળવાના છીએ કે જે તમને તમારા બાળપણમાં લઈ જશે. જો તમે આ વાર્તા સાંભળી હોય તો ફરી એકવાર તમારા બાળપણમાં ખોવાઈ જાઓ અને જો ના સાંભળી હોય તો ફરી એકવાર બાળક બનીને એને સાંભળી લ્યો. એક મોટું રાજ્ય હતું અને આ રાજ્યમાં એક રાજા રાજ કરે. આ રાજાને કુંવરી હતી. આ કુંવરીનું નામ સોનબાઈ. સોનબાઈ તો રૂપ રૂપનો અવતાર, સોનબાઈ ગુણનો ભંડાર. સોનબાઈ બોલે ત્યારે તો જાણે ફૂલ ખરે, સોનબાઈ હસે ત્યારે મોતી વેરાય, એવી સુંદર સોનબાઈ. હવે રાજા રાણીને સોનબાઈ બહુ ગમે, શેઠ શાહુકારને સોનબાઈ બહુ ગમે અને સોનબાઈ ઉપર જા જા હેત રાખે. બેનપણીઓને એ તો જીવ જેવી વાલી. સોનબાઈ તો ખાય પીવે ને મજા કરે. એમ કરતા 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 રાણી મરી ગયા. રાજા નવી રાણી લઈ આવ્યા અને એને પરણ્યા. નવી રાણીનું નામ રૂપબાઈ હતું. રૂપબાઈ રૂપાળી પણ રેસવાળી. એને બીજા કોઈના વખાણ ન ગમે, એને એમના જ વખાણ ગમે. હવે રાજા હોય તો રાજમહેલ હોય અને રાજમહેલ હોય તો એનો બગીચોય હોય. હવે આ રાજમહેલની પાસે એક બગીચો હતો અને બાગ વચ્ચે એક મોટો કૂવો. એક દિવસ ફરતા ફરતા રૂપબાઈ કૂવા કાંઠે આવી ગયા. કૂવામાં તો ચોખ્ખું ચણક પાણી. રૂપબાઈએ પાણીમાં મોઢું જોયું. ઈ કે, દુનિયામાં મારા જેવું રૂપાળું કોઈ નહીં હોય. પણ ત્યાં તો પાણી હલ્યું અને એક માછલી ઉપર આવી. માછલી કે, સોનલ વર્ણી સોનબાઈ છે, રૂપે રૂડી સોનબાઈ છે, સોનબાઈ બેની સુંદર છે, સોનબાઈની તોલે કોઈ ન આવે. રૂપબાઈ કે, અરે આ તો પેલી સોનલડીને વખાણ કરે, ઠીક છે, એનો ઘાટ ઘડવો પડશે. રૂપબાઈ તો મહેલમાં આવી. ઘોડાની ઘોડારમાં એણે રૂસણા લીધા. ખાય નહીં, પીવે નહીં, બોલે નહીં, ચાલે નહીં, કાંઈ ન કરે. રાજા કે, રાણી રાણી માંગો ઈ આપું, પણ કયો તો ખરા જોવે છે હું. હવે રાણી તો પહેલેથી રિહાઈ એવી જ હતી ને રિહામણી જ હતી. રૂપબાઈ કે, આ સોનબાઈ સાથે મારે નહીં ફાલવે, કાં તો ઈ નહીં અને કાં તો હું નહીં. રાજાને તો સોનબાઈ બહુ વાલી. વાલી સોનબાઈને કાંઈ કાઢી મુકાય? પેટની દીકરીને કાંઈ મારી ન નખાય. પાસે દરિયાકાંઠો હતો. દેશ દેશાવરના વાણ આવતા. રાજાએ એક વહાણ જોયું, કોઈ રાજકુંવરનું વાણ. રાજાએ તો પેલા રાજકુમાર સાથે સોનબાઈને પરણાવી દીધી. બીજા દિવસે સોનબાઈને લઈ અને રાજકુંવરનું વાણ હાલ્યું ગયું. રૂપબાઈને મન કે દેશ દેશાવરમાં રખડી રજડી અને સોનબાઈ મરી જાહે. હવે એક વરસ વીતી ગયું. રૂપબાઈ કે, લાઈને ફરીથી બાગમાં જાવ ને પૂછશું.
એ ફરીવાર પેલા કૂવા કાંઠે ગઈ. કૂવો તો આખો ચોખ્ખો ચણક ભર્યો હતો. કૂવા કાંઠે આવી અને રૂપબાઈએ પૂછ્યું, હવે છે મારા જેવું કોઈ રૂપાળું? પાણી હલ્યું અને માછલી ફરીવાર ઉપર આવી અને ફરીથી બોલી, સોનલ વર્ણી સોનબાઈ, રૂપે રૂડી સોનબાઈ, સોનબાઈ બેની સુંદર, સોનબાઈની તોલે કોઈ ન આવે. રૂપબાઈ કે, અરે એ તો રખડી રજળી મરી ગઈ હશે, હવે સોનબાઈ બેની ક્યાંથી હોય? માછલી કે, ના રે ના, સોનબાઈ તો ઉગમણી ધરતીના રાણી બન્યા, ખાય છે પીવે છે મજા કરે. રૂપબાઈ તો ચટ ચટ કરતી મહેલમાં ગઈ. જઈને રાજાને કે, મારે તો ઉગમણી ધરતીમાં સોનબાઈને મળવા જાવું, હવે મને એના વગર ગોઠતું નહીં જ. રાજાએ તો વહાણ તૈયાર કરાવ્યું. વહાણમાં બેસી અને રૂપબાઈ હાલ્યા ઉગમણી ધરતીમાં. સાત દિવસ અને સાત રાતો વહાણ હાલ્યું ત્યારે ઉગમણી ધરતી આવી, રૂપાળી ધરતી. કાંઠે વહાણ ઊભું રખાવી અને રૂપબાઈ નીચે ઉતર્યા. હવે પાસે જ આ રાજકુમારનો મહેલ હતો. સોનબાઈ તો ગોખમાં બેઠી હતી. રાજકુંવર શિકાર કરવા ગયો હતો. સોનબાઈનું ધ્યાન તો દરિયા તરફ જ હતું. સોનબાઈએ પોતાના પિતાનું વહાણ ઓળખ્યું. રૂપબાઈને આવતી ઓળખી. બિચારી ગભરાઈ ગઈ. એણે બૂમ પાડી, કોઈ બચાવો બચાવો. તો પાસે એક દાસી બેઠી હતી. ઈ કે, રાણીબા શું થયું? સોનબાઈએ તો બધી વાત કરી. દાસી કે, ડરશો નહીં, કાંઈ ન કરતા, તમ તમારે આ ઓરડામાં બેહો. સોનબાઈને ઓરડામાં બેહાડી અને દાસીએ બાણું બંધ કરી દીધું અને ત્યાં તાળું મારી દીધું. રૂપબાઈ તો વહેલી વહેલી આવી, આવીને જોવે પણ કાંઈ ન મળે. આમ જોવે તેમ જોવે પણ ક્યાંય સોનબાઈ નહીં. ગોખ પાસે લઈ અને ધીરે રહીને કે, બટા સોનલ, હું તો તારી ખબર જોવા આવી, તું તો સુખી જ છો ને? સોનબાઈ તો ભોળી હતી. ઈ કે, બા બા, મારે તો અહીંયા મજા છે, સાંજે રાજકુંવર આવશે ને બારણું ઉઘાડશે, તમે હાવા ઓરડામાં બેહો. રૂપબાઈ મનમાં કે, હમ, સોનબાઈ છે તો અંદર. રૂપબાઈ બોલી, સાત સમુદ્રના વહાણ ચાલે, મારાથી રેવાય એમ નથી, હું તો જાઉં છું, પણ બેટા આ ગોખમાંથી બહાર હાથ કાઢીને એક બચ્ચી તો લેતી જાવ. પણ સોનબાઈએ જેવો ગોખમાંથી હાથ બહાર કાઢ્યો ત્યાં તો આ કપટી રૂપબાઈએ એમાં ઝેરી સોય નાખી દીધી. ઝેરી સોય તો એવી હતી કે જરાક ઈ ઝેર અડે ને ત્યાં તો જીવ વયો જાય. હવે સોનબાઈની રગે રગમાં ઝેર ચડી ગયું અને એ તો ધબ દઈને નીચે પડી ગઈ. રૂપબાઈએ અવાજ સાંભળ્યો. ઈ કે, હમ, ઠીક થયું વળે. રૂપબાઈ તો પાછી વળી. બધા જતા રહ્યા એટલે દાસીએ બાણું ઉઘાડ્યું, પણ આ હું, સોનબાઈ તો નીચે પડી, નો હાલે કે નો ચાલે, આંખ્યુંય બંધ અને શ્વાસય બંધ. અરે રામ! હાંજ પડી અને રાજકુંવર મહેલમાં આવ્યો. એને બધી ખબર પડી. સોનબાઈની કોટે વળગી. એ તો ખૂબ રોયો, પણ હવે શું થાય? રાજકુમાર તો ખાય નહીં ને પીવે નહીં, સોનબાઈને સંભાળે ને દુખી થાય. હવે આ કુંવરને એક બેન હતી. એણે બધી વાત જાણી. પેલો ઓરડો ઉઘાડી એણે સોનબાઈને જોઈ, ઝેરી સોય ઝટ ઓળખી કાઢી. એણે સોય કાઢી લીધી અને બાગમાંથી વનસ્પતિના પાન લાવી અને એ પાનને લઈ અને મંડી વાટવા. એનો રસ કાઢ્યો અને આ રસ એણે સોનબાઈના હાથ ઉપર છાંટ્યો. બીજી વાર રસ છાંટ્યો ત્યાં તો આળસ મળી અને સોનબાઈ ઊભી થઈ ગઈ. રાજકુમારને આ વાતની ખબર પડી, બધાયને ખબર પડી, બધા ખુશ થઈ ગયા અને કુંવરની ચિંતા ટળી. બધા આનંદ ને કલ્લોલ કરવા માંડ્યા. આમ કરતા કરતા એ તો બહુ ખુશીથી રહેવા માંડ્યા. વળી એક વરસ વયું ગયું. હવે રૂપબાઈને થયું કે લાઈને હવે જાઉં કૂવા કાંઠે, હવે તો મારી જેવું સુંદર ને રૂપાળું બીજું કોઈ નહીં હોય. એ તો ગઈ બગીચામાં. કૂવો આખો ભરેલો. કૂવા કાંઠે જઈને રૂપબાઈ કે, હવે કોણ રૂપાળું છે? ત્યાં તો ફરી વાર પાણી હલ્યું અને માછલી ઉપર આવી. ઊંચું મોઢું કરી અને માછલી બોલી, સોનલ વર્ણી સોનબાઈ છે, રૂપે રૂડી સોનબાઈ છે, સોનબાઈ બેની સુંદર છે, સોનબાઈની તોલે કોઈ નો આવે. રૂપબાઈ કે, પણ એ તો મરી ગઈ. માછલી કે, ના રે ના, સોનલ બેની તો પાછા સજીવન થયા, રાજકુમાર સાથે રમે છે, જમે છે, મજા કરે. આ રૂપબાઈ એ તો ઈર્ષાળુ, એનાથી કાંઈ આ ખમાય? એણે તો રાજા પાસે જઈ અને કીધું, મને બહુ મારી દીકરી યાદ આવે, મારે ફરીવાર એને મળવા જાવું, ફરીથી મારે સોનબાઈને મળવા જાવું હો. રાજાએ કીધું બહુ સારું, અને એણે વહાણ તૈયાર કરાવ્યું. સાત દિવસ અને સાત રાત વહાણ પહેલા મહેલની પાસે આવ્યું. સોનબાઈએ વાણ ઓળખ્યું, એ ફરીવાર ગભરાઈ ગઈ, કોઈ બચાવો, કોઈ બચાવો. હવે રાજકુમારની બેન પાસે જ હતી. ઈ કે, ભાભી શીદને ગભરાવ છો, હાલો મારી હારે હાલો. બે જણા ઝટપટ દરિયાકાંઠે આવ્યા અને રૂપબાઈને મળ્યા. હળી મળી અને સૌ ઘડીક દરિયાકાંઠે બેઠા. રૂપબાઈ જાણે કે આ બંનેનું મોત આવે એવું કરું. એણે દાસીને કીધું, જા પેલું શરબત લઈ આય. દાસી તો ગઈ અને શરબત લઈ આવી. રૂપબાઈએ રૂપાળો પ્યાલો ભરી અને સોનબાઈને આપ્યો ને કીધું, બેટા લે, તારા માટે હું શરબત લાવી. સોનબાઈ જા પ્યાલો લેવા જાય ત્યાં પેલી કુંવરી બોલી ઉઠી, ઊભા રહ્યો ઊભા રહ્યો, એમ ન થાય, અમારા દેશમાં મહેમાન પેલું પીવે, આમ ન થાય. રૂપબાઈએ તો ઘણી ના કીધી, પણ કુંવરી માને ત્યારે ને. હવે રૂપબાઈએ પ્યાલો મોં આગળ લાવી અને પીવાનો ઢોંગ કર્યો ને જરાક વાંકો રાખી બધુંય શરબત નીચે ઢોળી નાખ્યું, પણ એક છાંટો એના હોઠ ઉપર ઉડ્યો. શરબત હતું બહુ ઝેરી. ઘડીકમાં તો પેલા છાંટાનું ઝેર રૂપબાઈના શરીરમાં ચડી ગયું અને એ ધબ દઈને પડી ગઈ. બધાય ગભરાઈ ગયા. કુંવરી બધું જાણતી હતી. એણે બધાયને વાત કરી. સોનબાઈના બાપને ખબર પડી. એક વહાણ લઈ અને આવી પહોંચ્યો. પેલો રાજકુમાર પણ ત્યાં આવી ગયો. બધાએ પેલી કુંવરીને કીધું, હશે એનું પાપ ઈ જાણે, તમે એને જીવતી તો કરો. કુંવરી તો ગઈ બગીચામાં અને બીજી વનસ્પતિ લઈ આવી. એને વાટી ઘૂંટી અને એણે રસ તૈયાર કર્યો. આ રસ એણે રૂપબાઈના ઢીલે ચોપડ્યો અને ઘડીકમાં તો રૂપબાઈએ આંખ્યું ખોલી.
રૂપબાઈને બધી વાતની ખબર પડી ગઈ. હવે એને પસ્તાવો થવા લાગ્યો. રૂપબાઈએ તો બધાયની માફી માગી, સૌએ એને માફી આપી દીધી. બધા સાત દિવસ ભેગા રહ્યા. પછી સોનબાઈની રજા લઈ રાજાને રૂપબાઈ પોતાના દેશમાં પાછા ગયા અને આ બાજુ સોનબાઈએ પછી તો ખાધું પીધું અને રાજ કર્યું. મિત્રો, આવી જ બીજી વાર્તાઓ સાંભળવા માટે ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી અને સાથે આપેલું બેલ આઇકોન પ્રેસ કરજો, જેથી આવનાર નવા વિડીયોઝની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી શકે.